તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ. તો આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. જો તમે એકવાર આ રીતે બનાવશો તો પરફેક્ટ એવા જીની રોલ બનશે અને એકદમ સરસ ક્રિસ્પી અને જે બજારમાં મળે તેવા જ ક્રિસ્પી બનશે.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
જીની રોલની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું ઢોસા. તો ઢોસા બનાવવા માટે મેં ત્રણ વાટકી ચોખા લીધેલા છે. તો જે આપણે ચોખા રેગ્યુલર ખીચડીમાં વાપરતા હોય તે ચોખા લીધેલા છે. તો જે આપણે રોજ રેગ્યુલર વાપરતા હોય તે ચોખાનો ઉપયોગ કરી શકીએ. ઢોસા બનાવવા માટે ત્રણ વાટકી ચોખા અને એક વાટકી અડદની દાળનો ઉપયોગ કરશું. તો ત્રણ ભાગના ચોખા હોય અને એક ભાગની અડદની દાળ હોય તો અડદની દાળ આપણે ચોથા ભાગની ઉમેરવાની. તો આપણે દાળ ચોખા છે તેને મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું. તો આપણે દાળ ચોખા મિક્સ કરી અને તેને આપણે સારી રીતે ધોઈ લેશું. સારી રીતે ધોઈ અને આપણે તેને પલાળી દેશું. તો આપણે દાળ ચોખાને સારી રીતે ધોઈ લીધા છે. તેમાં આપણે દાળ ચોખા ડૂબે એટલું પાણી ઉમેરીશું. આપણે દાળ ચોખા સારી રીતે ધોઈ અને દાળ ચોખા પલળે તેટલું પાણી ઉમેરી અને પલાળી દીધા છે. તો આપણે આ દાળ ચોખાને પાંચ કલાક પલળવા દેશું. તો આપણે પાંચ કલાક આપણે ઢાંકી અને રેસ્ટ આપી દેશું. આપણે દાળ ચોખા પલાળેલા છે તો તેને પાંચ કલાક થઈ ગઈ છે. તો તમે જુઓ છો કે આપણા દાળ ચોખા છે તે એકદમ સારા એવા પલળી ગયા છે. તમે આ રીતે પાંચ કલાક પલાળશો તો દાળ અને ચોખા છે તે એકદમ સારા એવા પલળી જશે. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ અને ચોખા એકદમ સારા એવા પલળી ગયા છે. તો આપણે દાળ ચોખામાંથી પાણી કાઢી અને તેને પીસી તેનું બેટર તૈયાર કરી લેશું. તો આપણે દાળ ચોખામાંથી પાણી એકદમ સાવ નિતારી અને કાઢી લેવાનું. પાણી કાઢી પછી જ આપણે તેનું બેટર તૈયાર કરવાનું. તો આપણે દાળ ચોખાને આપણે થોડા થોડા કરી અને પીસી લેશું. તો આપણે આ દાળ ચોખા પલાળેલા છે તેનું આપણે ઢોસાનું બેટર તૈયાર કરશું. આ માટે પાણીનો ઉપયોગ જરાય નથી કરવાનો. તો આપણે એક ચમચો ખાટું દહીં ઉમેરીશું. તો આપણે ખાટા દહીંનો ઉપયોગ કરીશું. તો દહીંની જગ્યાએ તમે છાશ પણ ઉમેરી શકો. તો આપણે એક ચમચો ખાટા દહીંનો ઉપયોગ કરીશું.
તમે જુઓ છો કે આપણું ઢોસાનું બેટર એકદમ સરસ એવું પીસાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો. તો આપણે પાણીના ઉપયોગ વગર જ આ રીતે આપણે પીસી લેવાનું. તો તમે જુઓ છો કે બેટર આપણું એકદમ સરસ પરફેક્ટ એવું જ પીસી અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બધું જ બેટર પહેલાં પીસી અને તૈયાર કરી લેશું. તો આપણે એ બધું જ બેટર પીસી અને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે એકદમ સરસ પરફેક્ટ એવું જ પીસી અને તૈયાર છે. આપણે ઢોસાનું કે ઈડલીનું બેટર હોય તેને આપણે દરદરું પીસવાનું. તો આ રીતે દરદરું પીસી અને તૈયાર કરવાનું. તો આપણે આ બેટરને પાંચથી છ કલાક આથો લાવવા માટે આપણે રેસ્ટ આપી દેશું. તો આપણે પાંચથી છ કલાક જેવું થઈ ગયું છે. તો આપણે ઢોસાનું બેટર ચેક કરી લેશું. જો તમે આ રીતે દાળ ચોખા પલાળી અને તેને પીસી અને પાંચથી છ કલાક માટે તમે આથો લાવવા રાખી દેશો તો બેટર એકદમ સરસ પરફેક્ટ એવું તૈયાર થશે. તો આપણા ઢોસા ઈડલી એકદમ સારા એવા બનશે. જો તમે આ રીતે આથો લાવી અને ઢોસા કે ઈડલી બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. તો આમાંથી થોડું બેટર આપણે કાઢી લેશું. તો આપણે જે આ અડધું બેટર છે તેમાંથી આપણે ઢોસા બનાવીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, સારી રીતે મિક્સ કરી અને આમાં ઈનાનો ઉપયોગ કરશું. ઢોસાને આપણે ક્રિસ્પી બનાવવા માટે એક ચમચી ઈનાનો ઉપયોગ કરીશું. ઉપરથી આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે ઢોસાને એકદમ બજાર જેવા ક્રિસ્પી બનાવવા માટે આપણે ઈનાનો ઉપયોગ કરેલો છે. તો તમે જુઓ છો કે બેટર આપણું એકદમ સરસ પરફેક્ટ એવું તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે બેટર તૈયાર કરી અને પછી તમે ઢોસા બનાવશો તો ઢોસા એકદમ બજાર જેવા જ ક્રિસ્પી બનશે. તો આપણે ઢોસા બનાવવા માટે જાડી લોઢીનો ઉપયોગ કરીશું. તો લોઢી આપણે પહેલાં જ ગરમ કરવા રાખી દીધેલી છે. તો આ રીતે પાણીનો છટકોરો નાખી અને આપણે ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે લોઢી આપણી એકદમ સારી એવી ગરમ થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આપણે બે ચમચા બેટર ઉમેરી અને તેને આપણે આ રીતે પોળું કરી દેશું.
Jini રોલ બનાવશું તો Jini રોલ બનાવવા માટે આપણે વેજીટેબલનો ઉપયોગ કરીશું. તો ઢોસો આપણે થોડો ચડે એટલે ઉપરથી આ રીતે જાડો ભાગ હોય તેને તાવીથાની મદદથી તમે કાઢી શકો. તો આપણે આ રીતે તાવીથાની મદદથી કાઢી લેશું તો ઢોસા એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો ઉપરથી આપણે થોડું તેલ ઉમેરીશું. તો તેલની જગ્યાએ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો. એક ચમચી શેજવાન ચટણીને ઉમેરીશું, એક ચમચી સોસ ઉમેરીશું, થોડું ખમણેલું ગાજર, કોબીજ, કેપ્સિકમ અને થોડું આપણે બીટનો પણ ઉપયોગ કરીશું, લીલા ધાણા, થોડું મીઠું ઉમેરીશું અને આ બધી જ વસ્તુને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી અને ઉપરથી આપણે પાથરી દેશું. આ રીતે જો Jini ઢોસા ઘરે બનાવશો તો એકદમ સરસ બજાર જેવા જ બનશે. તો આપણે વેજીટેબલ છે તેને થોડું ચડવા દેશું, ત્યાર પછી આપણે તેમાં ઉપરથી પનીરનો ઉપયોગ કરીશું અને ચીઝનો ઉપયોગ કરીશું. તો તમારી પાસે જે કાંઈ વેજીટેબલ હોય તો તેનો તમે ઉપયોગ કરી શકો છો. તો ઉપરથી આપણે આ રીતે પનીર ઉમેરીશું, એ ચીઝને ખમણી લેશું. તો આ રીતે આપણે ઉપરથી થોડું ચીઝને ઉમેરીશું. તો ઢોસાને આપણે બનાવતી વખતે ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખીશું. મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે Jini ઢોસા બનાવશું તો એકદમ સરસ પરફેક્ટ એવા જ બનશે. તો તમે જોઈ શકો છો. તો આપણે આ રીતે Jini ઢોસા બનાવવા માટે વચ્ચેથી આપણે આ રીતે કટ કરી લેશું. તો આપણે આ રીતે પતરાની મદદથી આપણે ઢોસાનો રોલ તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ. જો તમે આ રીતે ઢોસા બનાવશો તો એકદમ સરસ પરફેક્ટ એવા જ બન. તો તમે જોઈ શકો છો કે જે બજારમાં મળે તેવા જ એકદમ સરસ આપણા Jini ઢોસા બની અને તૈયાર છે. તો આપણે તેનો રોલ પણ તૈયાર કરી લેશું. તમે જુઓ છો કે આપણા Jini ઢોસા છે તે એકદમ સરસ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આપણે સર્વ કરી લેશું. તો તમે જુઓ છો કે છે ને એકદમ સરસ જે બજારમાં મળે તેવા, તો જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય તેવા.
ઉપરથી આપણે આ રીતે ચીઝ ઉમેરીશું.
તો આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. જો તમે એકવાર આ રીતે બનાવશો તો પરફેક્ટ એવા જ જીની રોલ બનશે અને એકદમ સરસ ક્રિસ્પી અને જે બજારમાં મળે તેવા જ ક્રિસ્પી બનશે. તો આ જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને ખાવાનું મન થઈ જશે. જો તમને આ જીની રોલની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.